રાજ્ય પોલીસ કમિશનરના આદેશ અનુસાર જિલ્લામાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી. ડીસામાં અસામાજિક તત્વો સામે ઉત્તર ગુજરાત પોલીસની લાલ આંખ. શહેરમાં આતંક મચાવનારા શખ્સો સામે પોલીસ કરશે કડક કાર્યવાહી. ડીસા બગીચા સર્કલ પાસે ડીવાયએસપી સહિત દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરાયું. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા દીપક હોટેલ સર્કલ પાસે કડક વાહન ચેકિંગ હાથ ધરાયું. બ્લેક ફિલ્મ પટ્ટી લગાવીને ફરતા ફોર વ્હીલર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ. Reporter Rakesh Thakkar, T V one news Gujarat, Deesa.
માનનીય આઈજીપી સાહેબ અને એસપી સાહેબ પાલનપુરનાઓની ખાસ અત્યારે એક ડ્રાઈવ અને ઝુંબેશ ચાલી રહી છે, જે અનુસંધાને લોકોમાં એક કાયદો અને વ્યવસ્થા બાબતેનો વિશ્વાસ જળવાઈ રહે અને પોલીસની જે કામગીરી ચાલી રહી છે એ બિલકુલ યોગ્ય રીતે ચાલી રહી છે એ બાબતે બે મુદ્દાની લોકોને અમે અપીલ કરી રહ્યા છીએ કે અત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સંજોગ આપને એવા લાગે તો તાત્કાલિક પોલીસને ધ્યાન દોરવું. તદુપરાંત અમદાવાદમાં જે બનાવ બનેલ છે, જે અનુસંધાને આ જિલ્લાની અંદર પૂરતા પ્રમાણમાં પાસા તડીપારના પગલાઓ લેવામાં આવી રહ્યા છે. તદુપરાંત જે જે ઈસમો વધુ પડતા ગુનાઓમાં સંડોવાયેલા છે તેઓની યાદી બનાવવામાં આવેલ છે અને એ બધા જ લોકો ઉપર પ્રોપર વર્કઆઉટ ચાલી રહ્યું છે અને નજીકના સમયમાં તમામ ઉપર કડકમાં કડક એક્શન લઈ અને કાયદાની પરિભાષામાં કાયદો શું વસ્તુ છે તેનો તમામને અહેસાસ થાય એ મુજબની કાર્યવાહી ચાલી રહી છે. જેથી લોકોને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આપના ધ્યાન ઉપર કોઈ પણ જગ્યાએ આવી કોઈ બાબત આવે કે જે અશોભનીય અને ન્યુસન્સ જેવા પ્રકારની છે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો.